અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે પેરોલ જમ્પ પાકા કામના કેદીને ચોરીના મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો. ત્રણ અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલીને અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે મુદ્દામાલ સાથે આરોપી શખ્સને ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય પોલીસને મળેલી બાતમીના આધારે પેરોલ જમ્પ આરોપી અકબર ઉર્ફે લુલો ઉર્ફે કનુ શાહ મામદ સિંધી ડફેર નાનો તેને દગામાં હાજર છે અને તેની પાસે મોટરસાયકલ હોય તે મળેલી ચોક્કસ બાતમીના આધારે પાકા કામના પેરોલ જમ્પ કેદીને અકબર ઉર્ફે લુલો ઉર્ફે કનુ ને મોટરસાયકલ બે કિંમત રૂપિયા 1,15,000નો મુદ્દામાલ રિકવર કરીને અન્ય ચોરીની કબૂલાત સાથે મોટરસાયકલ ચોરીના કુલ ત્રણ ગુનાનો ભેદ ઉકેલીને અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે વિરમગામ તાલુકાની વાંસવા ગામની સીમમાંથી પાકા કામના કેદીને ઝડપી પાડ્યો.